હું નથી વૈકુંઠમાં રહેતો કે નથી હું યોગીઓના હૃદયમાં રહેતો. મારા ભક્તો જ્યાં મારું ગુણગાન ગાય છે ને ત્યાં જઈને હું રહું છું. અને એટલા માટે કહું છું સાહેબ કે આપણે પણ ભગવાનને બોલાવવો હોય ને તો આપણે પણ સત્કીર્તન કરવું જોઈએ. જ્યારે જ્યારે કીર્તન આવે ને ત્યારે તાળીઓ પાડજો, જ્યારે જ્યારે સત્કીર્તન આવે ત્યારે ઝીલજો, અને જ્યારે જ્યારે સત્કીર્તન આવે ને ત્યારે મારા બાપ નાચી લેજો. કારણ કે મારા કનૈયાને નૃત્ય બહુ વાલું છે. એની જેવો રાસ હજી સુધીમાં કોઈએ રચ્યો નથી અને રચાવાનો પણ નથી. અને એક વાતની ખાતરી આપીશું, મારી ઓગણપચાસમી કથા છે. ઓગણપચાસમી કથામાં અડતાલીસ કથામાં જેવો રાસ નથી રચાયો ને એવો મહારાસ આ સુરતમાં રચાવાનો છે સાહેબ. મહારાસને એવો આપણે રચાવો છે કે એકવાર કનૈયાને પણ એવું થાય કે લાવ આજ અહીંયા જઈને થોડી વાર હું પણ નાચી લઉં. હે? અને એટલા માટે લખ્યું, દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
ચલો હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, તમે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા.
તમે મને માયા લગાડી મારા વાલા,
લા એણે મને માયા લગાડી રે,
એણે મને માયા લગાડી રે.
એ એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
એ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, તમે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, તમે મને માયા લગાડી રે.
ચલો ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
એ ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
એક વાત કહી દઉં બધા વડીલોને, એક મારા મોટા મોટી ખામી એ છે કે તમે લોકો જ્યાં સુધી તાળીઓને એવું નહીં પાડો ને ત્યાં સુધી મને ધૂન નહીં જામે ને ધૂન નહીં ચડે ત્યાં સુધી કથાય નહીં ચડે. હે ને? કથા ચડાવી છે કે ઉતારી? બાપા આ બાજુ થોડોક જવાબ આપો વડીલો. હે ને? એટલે મારે એકલાને જ હૈસો હૈસો કરવાનું? હે? ભગવાને બે હાથ આપ્યા છે તાળીઓ પાડવા માટે. હે? તાળી પાડે ને સાહેબ એના બે ફાયદા. એક ફાયદો મેં કીધો પાપ ખરી જાય. બીજો ફાયદો કે એનું બ્લડ સર્ક્યુલેશન ચાલુ રહે, કોઈ દી એટેક ન આવે. જેને એટેક ની બીક હોય ને તાળીઓ પાડજો. જય હો.
હરિ બોલ. રાધે રાધે.
મીરાનો માધવ ગિરિધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે.
મીરાનો માધવ ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી
રે. મીરાનો માધવ ગિરિધર ગોપાલ છે, તમે મને માયા લગાડી રે.
મીરાનો માધવ ગિરધર ગોપાલ છે, તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા,
લા તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા,
લા તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી
રે તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી
રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
એક વાત યાદ રાખજો, આજ પેલો દિવસ છે, હજી તો આપણે મંદિરે જઈએ સાંજે એટલે ખબર છે ને ચરણામૃત આપે, એક હાથમાં એક આત્મની ભરીને બાપુ ચરણામૃત આપે. આ તો ચરણામૃત છે, અહીં તો ખોબે ખોબે પીવરાવો છે, પણ હજી ત્રીજા ચોથા દિવસે અને આખી રાત પથારી કરતા રહી મનુ બાપા, હું ક્યારે હે ને? એમાં આપણે વિચાર જ કરીએ કે થોડીક ધૂન જામે પછી જાય, હે પછી જાય પછી જાય, ત્યાં ધૂન પૂરી થઈ જાય. એટલે આવો સમય મળે ત્યાં નાચી લ્યો.
ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે, તમે મન માયા લગાડી રે. રણ છોડ છે, એણે મને માયા લગાડી
રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
એ ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે, તમે મને માયા લગાડી રે.
માખણનો ચોર મારો રાજા રણછોડ છે, તમે મને માયા લગાડી
રે. નરસિંહ મહેતાનો સ્વામી શામળિયો, એણે મને માયા લગાડી રે.
નરસિંહ મહેતાનો સ્વામી શામળિયો, એણે મને માયા લગાડી
એ વાત હે રે. સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી
રે. એણે મને માયા લગાડી મારા વાલા,
એણે મને માયા લગાડી મારા વાલા,
લા એણે મને માયા લગાડી મારા વાલા,
એણે મને માયા લગાડી મારા વાલા,
લા તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી
રે. એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી
રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, તમે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, તમે મને માયા લગાડી
રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, તમે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, તમે મને માયા લગાડી
રે. તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી
રે. એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી
રે. તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી
રે. તમે મને માયા લગાડી રે.
તમે મને માયા
તમે મને માયા લગાડી રે. તમે મને માયા લગાડી રે. ગોપીઓનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
ગોપીનો ગોપાલ મારો રાજા રણછોડ છે, એણે મનમાં યા લગાડી રે.
બોલે શ્રી વૃંદાવન વિહારી લાલ કી.
લાલ કી જય.
ભગવાને દરેકને માયા લગાડી છે. ભક્તિ આવી, જ્ઞાન થયું, વૈરાગ્ય થયું, ભક્તિ લાગીને ઈશ્વરની પ્રાપ્તિ બની ગઈ સાહેબ. ઈશ્વર મળ્યો. એવી કથાઓ શ્રીમદ ભાગવત મહાપુરાણનું આ વક્તવ્યમાં ઈશ્વર પ્રત્યે પ્રેમ ક્યારે જાગે? કે જ્યારે સાચી તરસ લાગે. શેની? પાણીની નહીં, મુમુક્ષત્વની. જ્યારે આ જીવાત્માને મુમુક્ષત્વની ઈચ્છાઓ જાગૃત થાય ને ત્યારે પરમાત્મા સામે નજર લાગે, ઈશ્વર સાથે સંબંધો બંધાય. દરેક જીવાત્મા મુમુક્ષત્વ છે, દરેકે દરેક જીવાત્મા. જ્યાં સુધી હૃદયમાં સાચી તરસ નહીં લાગે ને ત્યાં સુધી આ ભાગવતની કિંમત નહીં થાય. જેને તરસ નથી લાગી એને કદાચ ગમે તેવું ફિલ્ટર વાળું પાણી આપો તો એની કિંમત થાય? ન થાય. જેને ભૂખ જ નથી લાગી એને કદાચ તમે ગમે તેટલા પકવાન આપો શું ફેર પડે? પણ જેને ભૂખ લાગી છે એને દોઢ દિવસનો વાસી રોટલો આપો ને સાહેબ તોય મીઠો લાગે, કારણ ભૂખ લાગી છે. એમ જ્યાં સુધી મુમુક્ષત્વની તરસ નહીં જાગે ત્યાં સુધી ઈશ્વર પ્રત્યેનો પ્રેમ નહીં જાગે. ઈશ્વર પ્રત્યેનો પ્રેમ જગાડો. શ્રીમદ ભાગવતના મહાપુરાણમાં મહાત્મયમાં એક કથા બતાવી છે, આત્મદેવ નામના બ્રાહ્મણની કથા. તુંગભદ્રા નદીના કિનારે એક બ્રાહ્મણ પતિ પત્ની રહે છે.
આત્મદેવ નામનો બ્રાહ્મણ અને ધુંધુલી નામની એમની પત્ની. ભગવાનની કૃપાને લઈને બધી જ વાતનું સુખ છે. ધન, સંપત્તિ, વૈભવ, ઐશ્વર્ય, દરેક વાતનું સુખ છે. પણ એક વાતની ખોટ છે, કારણ એને ત્યાં શેર માટીની ખોટ છે, સંતાન નથી, દીકરો કે દીકરી કંઈ જ નથી. એટલે આત્મદેવ નામનો બ્રાહ્મણ એકવાર મૂંઝાયો છે, શું કરું? આ દીકરા વગરનું જીવન મારાથી કેમ જાય? મારે શું કરવું? ઘણા દિવસો વિચારમાં ને વિચારમાં તો એને પસાર કરી દીધા, પણ એક દિવસનો સવારનો સૂર્યોદય થયો ને તો મનમાં વિચાર આવ્યો કે આખો સમાજ, ગામના લોકો, સમાજના લોકો અમને સાંભળતા તો આટલા મેણા બોલે છે, તો અમારા પાછળથી કેટલી વાતો કરતા હશે. મારે ત્યાં એક સંતાન નથી. ભગવાને બધી વાતની ઈચ્છાઓ મારી પૂરી કરી, પણ એક શેર માટીની ખોટ રહી ગઈ. દીકરો કે દીકરી કંઈ નથી. ત્યારે એ આત્મદેવને લાગી આવ્યું ને તો કહેવાય છે કે ઘરને છોડી અને જંગલમાં ગયો છે આત્મહત્યા કરવા માટે. આત્મહત્યા કરવા માટે જઈ રહ્યો છે. બરાબર આત્મહત્યાની તૈયારીઓ કરીને ત્યાં એક મહાત્માજી મળ્યા છે, એક સંત મળ્યા છે. આત્મદેવનો હાથ પકડીને કહે છે કે ભાઈ, શું કરો છો? આ આ શું કરી રહ્યા છો? મહારાજ, મને મરી જવા દ્યો. અરે આત્મહત્યા કરો છો? કોણ છો તમે? શું કામ આત્મહત્યા કરો છો? ઈશ્વરે આટલો મોંઘો અવતાર, મનુષ્ય અવતાર આપ્યો, માંડ કરીને આપ્યો, અને તમે આમને આમ વેડફી નાખો, શું કામે? તો કહે છે મહારાજ, ભગવાનની કૃપાને લઈને બધી જ વાતનું સુખ છે, પણ મારા ઘરે એક દીકરો નથી ને એ વાતનું મને દુઃખ છે, માટે મને મરી જવા દ્યો, મને આત્મહત્યા કરી લેવા દ્યો. એ સંત મહાત્માજી બોલ્યા છે કે ભાઈ, એક દીકરો નથી અને તમે આત્મહત્યા કરવા આવ્યા? તમારું નામ આત્મદેવ, બ્રાહ્મણ છો અને તમે આત્મહત્યા